નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar અમદાવાદ હાઇવે પર આવેલ madhiya ગામ નજીક ટ્રક પાછળ કાર અથડાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે બે વ્યક્તિને ija થઈ હતી. bhavnagar નજીક આવેલ ભાલના madhiya ગામ નજીક ગત રાત્રિના સમયે ટ્રકની પાછળ કાર ઘૂસી જતા akasmat સર્જાયો હતો. અકસ્માતની આ ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. અકસ્માતની ઘટનામાં ઈજાગ્રસ્ત અન્ય બે વ્યક્તિને સારવાર માટે bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે velavadar_bhal_police વધુ તપાસ હાથ ધરી છે.